નમસ્કાર, સ્વાગત છે આપનું KUTCH UDAY TV ન્યૂઝમાં. હું છું મોના ભાટિયા. તો બુલેટિનની શરૂઆતમાં એક નજર હેડલાઇન્સ પર. ચાલુ સપ્તાહથી નાણાં ઉપાડવાની વધી શકે છે મર્યાદા. બેંકોના એટીએમમાં ઝડપથી ભરાઈ રહ્યા છે નાણાં. સપ્તાહના અંત સુધીમાં સ્થિતિ પૂર્વવત થવાની શક્યતા. પોસ્ટ વિભાગે લોકોની સુવિધા માટે ખોલ્યા ખાતા. 4 દિવસમાં 300 ખાતા ખોલીને અપાયા એટીએમ. નોટબંધીના નિર્ણય બાદ પોસ્ટ તંત્રની કામગીરી સરાહનીય. તાલીમ પામેલા પોલીસ જવાનોને પ્રમાણપત્ર એનાયત. બોર્ડર રેન્જ આઈજીએ તાલીમાર્થીઓને બિરદાવ્યા. સરકાર અને લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરવા અપીલ. એનસીસીના સ્થાપના દિનની કરાશે ઉજવણી. નાટક અને રેલી યોજીને અપાશે સ્વચ્છતાનો સંદેશ. એક પખવાડિયા સુધી કરવામાં આવશે ઉજવણી. ભાડા દ્વારા 97 પરિવારોને અપાઈ સનદ. હંગામી આવાસના ભાડુઆતોનો પ્રશ્ન ઉકેલાયો. વિસ્તારની અન્ય સમસ્યાઓ હલ કરવા અપાઈ ખાતરી. ભારતમાં ચલણી નોટોનું વિમૂદ્રીકરણ થયાને ત્રીજો સપ્તાહ શરૂ થયો છે. તેમ છતાં મહાનગરોમાં બેંકોની બહાર દેખાતી લાંબી લાઇનો દૂર થઈ શકી નથી. સરકાર દ્વારા સ્થિતિ થાળે પાડવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ નાણાં ભીડમાં મુકાયેલા લોકોને હજુ સુધી રાહત મળી શકી નથી. તેવામાં સરકાર આ સપ્તાહથી એટીએમમાંથી વધારે રોકડ ઉપાડવા તેમજ બેંક ખાતામાંથી ઉપાડવામાં આવતી રકમનો વધારો કરે તેવી શક્યતાઓ છે. વિમુદ્રીકરણને કારણે કામના ભારણ હેઠળ દબાયેલા બેન્કર્સ એવી આશા રાખી રહ્યા છે કે રૂપિયા 500ની ચલણી નોટનો સપ્લાય વધારવામાં આવે, પરંતુ રોકડની અછત નોંધપાત્ર રીતે ક્યારે પૂરી થશે તે અંગે અનિશ્ચિતતા છે. તો સૂત્રો પાસેથી એવી પણ માહિતી મળી રહી છે કે સરકાર હવે નોટ બદલી આપવાની કામગીરી બંધ કરશે, જેથી બેંકો બહાર નોટ બદલવા માટેની લાગતી કતારો નિવારી શકાય. સાથે જ બેંકમાંથી મેન્યુઅલી નાણાં ઉપાડવાની મર્યાદા આગામી 2-4 દિવસમાં વધારવામાં આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. જો સરકાર નોટ બદલી આપવાની કામગીરી સ્થગિત કરે તો લોકો બેંકમાં ખાતા ખોલાવવા માટે પ્રેરાઈ શકે છે અને ત્યારબાદ જે કાંઈ પણ જૂની ચલણી નોટોની રકમ હોય તે ખાતામાં જમા કરાવી શકે તેવું આયોજન હાથ ધરાઈ શકે છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ચેરમેન અરુંધતી ભટ્ટાચાર્યએ જણાવ્યું હતું કે આગામી સપ્તાહ વધારે સારું હોઈ શકે છે. એટીએમમાં સતત રોકડ ભરવામાં આવી રહી છે, જેથી ગ્રાહકોને હળવાશ રહેશે. રિઝર્વ બેંક તરફથી મળતો નોટનો પુરવઠો વધ્યો છે. આ સપ્તાહથી રૂપિયા 500ની નોટની સપ્લાય શરૂ કરાશે, જેના કારણે સ્થિતિ હળવી થશે. જો કે કચ્છના મુખ્ય મથક ભુજમાં ઘણે અંશે સ્થિતિ થાળે પડી છે.
બેંકોના બહાર લાગતી લાઇનોમાં ઘટાડો થયો છે. તેવામાં આગામી દિવસોમાં બેંકમાંથી નાણાં ઉપાડવાની મર્યાદા વધ્યા બાદ કચ્છમાં સ્થિતિ પૂર્ણપણે સુધરી શકે છે. ભુજની પોસ્ટ ઓફિસ બહાર નાણાં બદલવા માટે લોકોની લાગેલી લાઇનમાં બે શખ્સો વચ્ચે બબાલ થઈ હતી. પોસ્ટ કર્મીઓએ સમય સૂચકતા વાપરીને તાત્કાલિક પોલીસને બોલાવી હતી. ત્યારે બી ડિવિઝન પોલીસના પીસીઆર વાહને તોફાની તત્વોને ઝડપી લીધા હતા અને સમગ્ર મામલો થાળે પાડ્યો હતો. પોસ્ટની સમય સૂચકતાથી મોટી બબાલ સર્જાતા ટાળી શકાઈ હતી. લાઇનમાં ઉભેલા શખ્સો વચ્ચે બબાલ થતાં મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. તેવામાં તાત્કાલિક પોલીસે પહોંચી આવીને મામલો થાળે પાડ્યો હતો. લાઇન વચ્ચે બબાલ થતાં પોસ્ટ ઓફિસમાંથી નાણાં બદલવાની કામગીરી સ્થગિત રખાઈ હતી. કેટલાક અસામાજિક લોકોની બબાલને કારણે અન્ય લોકોને પણ નાણાં મેળવવાથી વંચિત રહેવું પડ્યું હતું. ભારત સરકારે 8મી નવેમ્બરથી જૂની 500 અને 1000ની નોટ બંધ કરવામાં આવી છે. નોટબંધી બાદ લોકોને મુશ્કેલી ન થાય તે માટે પોસ્ટ અને બેંકોમાં નાણાં એક્સચેન્જ કરવાની વ્યવસ્થા ગોઠવાઈ છે. આ કામગીરીમાં પોસ્ટ ખાતાએ અદ્ભુત કામગીરી કરી છે. નોટ બદલવાનું કામ અને લોકોના ખાતા ખોલી જૂની નોટ જમા કરાવવા કામગીરી કરવામાં આવી હતી. પોસ્ટ વિભાગે ગત 16મી તારીખથી ખાતા ખોલવાનું શરૂ કર્યું છે, જેમાં 16 અને 19મી નવેમ્બર સુધી 4 દિવસમાં ભુજની હેડ પોસ્ટ ઓફિસમાં 300 જેટલા ખાતાઓ ખોલી આપવામાં આવ્યા હતા. આ ખાતાઓમાં લોકો પોતાની બચતની જૂની ચલણી નોટ પણ જમા કરાવી શકે છે. સાથે જ બેંક દ્વારા 100 જેટલા ખાતેદારોને એટીએમ પણ ઇસ્યુ કરવામાં આવ્યા છે, જેથી લોકો નોટ બદલવાની લાઇનમાં ઊભા રહેવાને બદલે પોસ્ટના ખાતામાં પોતાના નાણાં જમા કરાવીને એટીએમમાંથી ઉપાડી શકે છે. હજુ પણ પોસ્ટ દ્વારા ખાતા ખોલવાની કામગીરી ચાલુ હોવાનું હેડ પોસ્ટ માસ્તર નરેન્દ્રભાઈ વ્યાસે જણાવ્યું હતું. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે પોસ્ટના સૌ કર્મચારીઓએ નોટબંધીના નિર્ણય બાદ ગ્રાહકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન થાય તે રીતે પ્રમાણિકતાથી કામગીરી કરી છે અને હજુ પણ સરકારના નિયમાનુસાર કામગીરી કરાતી રહેશે તેવું વ્યાસે ઉમેર્યું હતું.
એટલે આપણે 16 તારીખથી આ ઝુંબેશ ઉપાડી કે ભાઈ તમે લાઈનોમાં ઊભા રહેતા હો ને તડકામાં 2-2 હજાર રૂપિયા માટે લાઈન, એના કરતાં તમે ખાતું ખોલાવીને તમારી જે રકમ છે એ નાખી દો, એટલે શું છે કે એક તમારી જાન છૂટી જાય. અને એમાં ગવર્મેન્ટ વિડ્રોલ કરવાનો પાવર આપેલા છે. એટલે અમે 16 તારીખથી આ ઝુંબેશ ઉપાડી. તે પછી ઘણા બધા લગભગ 300 જેવા ખાતા ખુલી ગયા છે, કારણ કે બધી ફેસિલિટી અમે આપીએ છીએ. ખાતું ખોલી દઈએ છીએ, એને ફોર્મ ભરી દઈએ છીએ, એટીએમ ઇસ્યુ કરીને બધું, એને ખાલી સિગ્નેચર કરવાની, પ્રૂફ આપવાના, સિગ્નેચર રાખવાની, બાકી બધું અમે કમ્પ્લીટ કરી દઈએ છીએ. એના કારણે પબ્લિકમાં રિસ્પોન્સ બહુ સારો છે. અત્યારે તમે જોઈ શકો આ ખાતા ખોલવાવાળાની ગરદી જ બધી છે અને એને રિસ્પોન્સ બહુ સારો મળી રહ્યો છે. આપણે 300 જેવા ખાતા ખોલી નાખ્યા છે.
નોટબંધીના એલાન બાદ અનેક પ્રકારની અફવાઓ પણ વહેતી થઈ છે. સોશિયલ મીડિયાને કારણે અફવાઓને વધુ જોર મળે છે. તેવામાં હાલ ઇન્કમટેક્સ દ્વારા નોટિસ પાઠવાઈ હોવાના મેસેજ સોશિયલ મીડિયામાં વહેતા થયા છે. ત્યારે આવા મેસેજ ફેક હોવાનું જાણવા મળ્યું છે અને ચલણના વિમુદ્રીકરણને પગલે IT વિભાગ પણ હકારાત્મક હોવાનું સૂત્રો મારફતે જાણવા મળ્યું છે. નોટબંધીને કારણે નાની મોટી બચત કરનારા અનેક લોકો મૂંઝવણ અનુભવી રહ્યા છે. ત્યારે ગાંધીધામના જાણીતા સીએ સંજયભાઈ પંડ્યાએ કચ્છ ઉદય સાથેની વાતમાં જણાવ્યું હતું કે 2-2.5 લાખ સુધીની રકમ બેંકમાં જમા કરાવવામાં લોકોને ફફડાવવાની જરૂર નથી. તેમજ ઇન્કમટેક્સ ભરતા લોકો પોતે જ પોતાના રિટર્નમાં દર્શાવેલી આવક મર્યાદામાં રહીને બેંકમાં નાણાં જમા કરાવી શકશે. વધુમાં એવી વિગતો પણ સામે આવી છે કે IT વિભાગ દ્વારા જ નોટિસ પાઠવાઈ છે અને તેના ફોટોગ્રાફ સોશિયલ મીડિયામાં વહેતા થયા છે તે ફેક છે. લોકોમાં ભય ફેલાવવા આવી અફવાઓ ફરતી હોવાની માહિતી મળી છે. એટલું જ નહીં, નોટબંધી બાદ IT વિભાગ પણ પોઝિટિવ વલણ અપનાવશે. નાના અને મધ્યમ વર્ગના લોકોને તેમજ પ્રમાણિકતાથી કમાયેલા નાણાં બેંકમાં વિના સંકોચે ભરી શકાશે. લોકોને ખોટી અફવાઓથી ફફડવાની કોઈ જરૂર નથી. સાથે જ જો લોકો ખોટી રીતે નાણાકીય વ્યવહારો કરશે તેઓને છોડવામાં નહીં આવે તે એટલી જ વાસ્તવિકતા છે. મોટી રકમ ભરી ફ્લેટ ટેક્સ ભરનારને પણ આડકતરા સર્વિસ ટેક્સ તેમજ વેટ ભરવા માટેની પ્રક્રિયામાંથી પસાર થવું પડશે. 8મી નવેમ્બરથી મોદી સરકારે 500 અને 1000ની ચલણી નોટો રદ કરી છે. લોકો પોતાના નાણાં બદલાવવા માટે લાઇનોમાં લાગી ગયા છે. ત્યારે કચ્છની વાત કરવામાં આવે તો સરકારે નોટબંધી જાહેર કર્યા બાદ કચ્છમાં ગુનાખોરીના ગ્રાફમાં મોટો ઘટાડો થયો છે. હાલ પોલીસ પણ લાઇનોમાં ઊભા રહેલા લોકોની વ્યવસ્થામાં ગોઠવાયેલી છે. ઉપરાંત આ સમયે કચ્છમાં કોઈ મોટો ગુનો નોંધાયો નથી. સામાન્ય રીતે ચોરી અને લૂંટફાટના અનેક કેસો દરરોજ નોંધાતા હોય છે, પરંતુ 8મી નવેમ્બર બાદ પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં ગુનાખોરીનું ગ્રાફ નીચે ગયું છે, જેના કારણે કચ્છની સામાન્ય પ્રજાને પણ રાહત થઈ છે. પ્રબુદ્ધ નાગરિકોમાં ચર્ચાતી વાતો મુજબ હાલ નોટ બદલી માટે આવારા તત્વો પણ લાઇનમાં ઊભા રહીને નાણાં બદલાવી રહ્યા છે. બીજી તરફ એવી ચર્ચા પણ વહેતી થઈ છે કે અમીરોની નોટો બદલાવવા માટે અમુક તત્વો રોજના 300 રૂપિયા આપીને આવારા તત્વોને લાઇનમાં ઊભા રાખીને બ્લેકમાંથી વ્હાઇટ રૂપિયા બનાવી રહ્યા છે. તો 500 અને 1000ની ચલણી નોટો રદ થતાં કચ્છમાં ચોરીનો કોઈ મોટો કેસ બહાર આવ્યો નથી. તસ્કરો પણ 500 અને 1000ની નોટની ચોરી કે તસ્કરી કરવાનું હાલ માંડી વાળ્યું છે. નોટબંધી બાદ લોકો પોતાના નાણાં બદલાવવા માટે વહેલી સવારથી લાઇનોમાં ઊભા રહી જાય છે, પરંતુ બેંક અને પોસ્ટ કચેરીમાં નાણાં પૂર્ણ થઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાય છે. તાજેતરમાં જ રાપર પોસ્ટ ઓફિસમાં ઉશ્કેરાયેલા લોકોએ તોડફોડ કરી હતી. ત્યારે આજે પૂર્વ કચ્છ એસપી ભાવનાબેન પટેલે રાપરની બેંકો તેમજ પોસ્ટ ઓફિસની મુલાકાત લીધી હતી. સાથે જ બેંકના કર્મચારીઓ અને લોકો સાથે ચર્ચા કરી હતી. એસપીએ બેંકના કર્મચારીઓને બેંક બહાર યોગ્ય વ્યવસ્થા ગોઠવવા સૂચન કર્યું હતું. સાથે બેંકના કર્મચારીઓ નાણાં બદલવા આવતા લોકો સાથે યોગ્ય વર્તન કરે તેવી સૂચના આપી હતી. તો લોકોને પણ વ્યવસ્થા જાળવવા અને કાયદો હાથમાં ન લેવા જણાવ્યું હતું. સાથે પૂર્વ કચ્છ એસપીએ રાપર, આડેસર, ભચાઉ, લાકડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતી બેંકોની મુલાકાત લીધી હતી. જ્યારે રાપર પોસ્ટ ઓફિસને આજે નાણાં ન ફાળવવામાં આવતા લાઇનમાં ઊભેલા લોકોમાં રોષની લાગણી વ્યાપી ગઈ હતી.
સરકાર દ્વારા પોલીસ ખાતામાં ભરતી પ્રક્રિયા અવિરતપણે ચાલુ રહે છે, ત્યારે ભરતી પરીક્ષા પાસ કરીને પોલીસની તાલીમ મેળવનાર નવનિયુક્ત પોલીસ જવાનોને દીક્ષાંત સમારોહ યોજાયો હતો, જેમાં કચ્છ બોર્ડર રેન્જના આઈજી એકે જાડેજાએ 125 જેટલા તાલીમાર્થીઓને પ્રમાણપત્રો એનાયત કર્યા હતા. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસના હેડક્વાર્ટર ખાતે છેલ્લા દસેક મહિનાથી તાલીમ મેળવીને ભરતી થયેલા જવાનોની તાલીમ પૂર્ણ થતાં દીક્ષાંત સમારોહ યોજાયો હતો. પશ્ચિમ કચ્છમાં નવી ભરતીથી આવેલા 125 જવાનોને પોલીસની તાલીમ અપાઈ હતી. ત્યારે દીક્ષાંત સમારોહમાં કચ્છ બોર્ડર રેન્જના આઈજી એકે જાડેજાએ સંબોધન કરતા જણાવ્યું હતું કે જનતા અને સરકાર તેમજ અન્ય વર્ગની અપેક્ષાઓ પૂર્ણ કરીને કામગીરી કરજો, સાથે કાયદો વ્યવસ્થા જાળવવા પ્રમાણિકતાથી કામ કરી લોકોની અપેક્ષા અનુસાર કોઈને અન્યાય ન થાય તેવી રીતે કામ કરવાનું તેમણે જણાવ્યું હતું. વધુમાં નવી ભરતી પામેલા જવાનોથી પશ્ચિમ કચ્છ પોલીસના સંખ્યાબળમાં વધારો થશે અને પોલીસ વધુ સારી રીતે કામ કરી શકશે. આ સાથે નવા ભરતી પામવા ઈચ્છુક યુવાનો સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં આગળ આવે તેવી અપીલ કરી હતી. અંતમાં તેમણે ભરતી પામનાર તમામ તાલીમાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. દીક્ષાંત સમારોહમાં પશ્ચિમ Kutch SP Makarand Chauhan, DYSP Chaudhary, LCB PI JM Aal, SOG PI Rohitsinh Dodiya, PI KJ Desai, MJ Boksa સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પોલીસ વિભાગની અંદર દાખલ થયા બાદ પ્રજા, સરકાર અને અન્ય વર્ગની લાગણીને અનુભૂતિ કરે. લોકો જે અપેક્ષા રાખે છે એ અપેક્ષાને કાયદાની મર્યાદામાં રહીને પરિપૂર્ણ કરવા માટે, એટલે કે ખૂબ જ ઉત્તમ વર્તન પ્રજા સાથે કરે, લોકોને મદદરૂપ થાય, નહીં કે નડતરરૂપ થાય અને લોકોની ઈચ્છા પ્રમાણે કાર્યવાહી કરી સરકારશ્રી તથા બીજા વિભાગો તરફથી જે ઉત્કૃષ્ટ ઉચ્ચતા કાર્યક્ષમતા દાખવી અને મદદરૂપ થાય એવી મેં એમને મારા પ્રવચનની અંદર પણ ઉલ્લેખ કરેલ છે અને અપેક્ષા રાખેલ છે. કચ્છના યુવાઓને ફક્ત એટલું જ કહેવાનું કે આપણો પ્રદેશ, આપણો જિલ્લો એ રાજધાની અથવા તો માનો કે દાખલા તરીકે આર્થિક પ્રવૃત્તિ, સામાજિક પ્રવૃત્તિ, શૈક્ષણિક પ્રવૃત્તિ, ટેકનોલોજીકલ વસ્તુઓથી જે પ્રગતિવાળા એરિયાઓ છે એનાથી થોડાક કોમ્પિટિટિવ એક્ઝામ, સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પાછળ પડે છે. પશ્ચિમ કચ્છ પોલીસ તરફથી, પૂર્વ કચ્છ પોલીસ છે અને રેન્જના તમામ જિલ્લાઓ તરફથી સુરક્ષા સેતુ દ્વારા જે તે જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીએ પહેલવૃત્તિ દાખવી ડીજીપી સાહેબ તેમજ માન્ય સરકારશ્રીની સૂચના પ્રમાણે આ તાલીમાર્થીઓ, આ જે ભરતીના એસ્પાયરન્ટ એટલે કે ભરતીને લાયક જે ઉમેદવારો છે તેઓને લેખિત અને ફિઝિકલ પરીક્ષામાં કેવી રીતે પાસ કરવી કે કેવી રીતે સિલેક્ટ થઈ શકે એ માટે તાલીમો પણ આપણે આપેલી છે.
આગામી 27 નવેમ્બરથી 5 ડિસેમ્બર સુધી એનસીસી દ્વારા 68માં નેશનલ કેડેટ કોર્પ્સ દિવસની ઉજવણી કરવામાં આવશે. એનસીસી દ્વારા સમગ્ર કચ્છમાં શેરી નાટક અને રેલી યોજીને દેશને સ્વચ્છ બનાવવા અને સ્વચ્છતા અભિયાનમાં જોડાવવા માટે આહવાન કરશે. ભુજ, માંડવી અને ગાંધીધામમાં રેલી યોજીને પોતાના વિસ્તારને સ્વચ્છ બનાવવા અને સરકારના સ્વચ્છ ભારત મિશનને સાર્થક બનાવવા સ્વચ્છતાનો નારો આપવામાં આવશે. 1400 જેટલા એનસીસીના સભ્યો અને ભૂતપૂર્વ એનસીસીના સભ્યો આ રેલીમાં અને સ્વચ્છતાના મિશનમાં સહભાગી થશે. દર વર્ષે એનસીસી દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે 68માં એનસીસી દિન નિમિત્તે સ્વચ્છતા મિશન પર ભાર મૂકવામાં આવ્યો છે.
अभी 27 नवंबर 2016 को 68वां एनसीसी दिवस मनाएगी, जिसके तहत हम सभी एनसीसी के जितने कैडेट पूरे कच्छ डिस्ट्रिक्ट में हैं, हम एक छोटा नुक्कड़ नाटक और रैली के द्वारा हम पूरे कच्छ डिस्ट्रिक्ट में एक मैसेज देना चाह रहे हैं कि कीप your city clean, यानी कि स्वच्छ भारत। इस दौरान हम मांडवी, गांधीधाम और कच्छ और भुज के अंदर सभी इंस्टीट्यूशन में तकरीबन 1400 एनसीसी के कैडेट और जो अभी एनसीसी में हैं, इसके अलावा जो एनसीसी कैडेट से छोड़ चुके हैं उनसे भी हम ये रिक्वेस्ट कर रहे हैं कि वो भी इस दिन आकर के मिलें और हम पूरे कच्छ डिस्ट्रिक्ट के अंदर जो है एक ये मैसेज सबको देना चाहेंगे। सफाई का आह्वान करते हैं, क्लीन your city. हम 26 नवंबर से और 5 दिसंबर तक एक एनसीसी का 500 बच्चों का कैंप भी हम चला रहे हैं। उसके अंदर भी जितनी भी मुख्य रूप से प्रतिमाएं हैं या हिस्टोरिकल प्लेसेस हैं, कोई इस तरह के जो गवर्नमेंट की प्रॉपर्टी है उनको भी हम जो है उसमें स्वच्छता में शामिल करेंगे और ये मैसेज सभी जगह दिया जाएगा।
કચ્છના વાગડ વિસ્તારમાં વીજ ચોરીની પ્રવૃત્તિમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. અવારનવાર વીજતંત્ર દ્વારા વાગડ સહિત સમગ્ર કચ્છમાં વીજ ચેકિંગ કરીને વીજચોરો પર ધોંસ બોલાવે છે. ત્યારે ભચાઉ સામખિયાળી પંથકમાં લાંબા સમય બાદ આજે ફરીથી પીજીવીસીએલની વિજિલન્સ ટીમો ત્રાટકતા વીજચોરોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. લાંબા સમય બાદ ફરી પીજીવીસીએલની વિજિલન્સ ટીમે કચ્છમાં ધામા નાખતા આજે ભચાઉ સામખિયાળી વિસ્તારમાં વીજ ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં પીજીવીસીએલ વિજિલન્સની 30 ટુકડીઓ ત્રાટકી હતી અને ખેતીવાડી, રહેણાંક સહિતના કનેક્શનોની ચકાસણી હાથ ધરી હતી. એકાએક વિજિલન્સની ટીમો ઉતરી આવતા વીજચોરોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. આ બાબતે પીજીવીસીએલના આંતરિક સૂત્રોમાંથી પ્રાપ્ત વિગતો મુજબ જિલ્લામાં વીજ ચોરીનું પ્રમાણ ફરી ઊંચકાયું છે, તેથી વિજિલન્સ ટીમોને ત્રાટકવાની ફરજ પડી હતી. વાગડથી શરૂ થયેલી આ કામગીરી તબક્કાવાર જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ હાથ ધરાશે.
ભુજ વિસ્તાર વિકાસ સત્તામંડળ દ્વારા ભાડા આપના દ્વારે કાર્યક્રમ હેઠળ શહેરના જીઆઈડીસી વિસ્તારના 97 પરિવારોને આજે સનદ તેમજ લાલબુક વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. શહેરની જીઆઈડીસી વસાહત મધ્યે યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્યએ જણાવ્યું હતું કે તત્કાલીન કલેક્ટર મહેન્દ્ર પટેલના સમયમાં સંકલનની બેઠકમાં આ મુદ્દે વારંવાર કરાયેલી રજૂઆતો બાદ આ પ્રશ્નનું નિરાકરણ આવ્યું છે અને વર્ષોથી અટવાયેલા પ્રશ્નનું નિરાકરણ થતાં આજે 97 પરિવારોને સનદ તેમજ લાલબુક અર્પણ કરાઈ છે. આજે યોજાયેલ કાર્યક્રમમાં પ્રતિકરૂપે 17 પરિવારોને સનદ અને લાલબુક અપાઈ હતી, જ્યારે બાકીના અરજદારો ભાડામાંથી રૂપિયા 750 ભરીને સનદ અને લાલબુક મેળવી શકશે. તો આ વિસ્તારમાં ખૂટતી કડીઓને પણ ટૂંક સમયમાં પૂર્ણ કરાશે તેવું ધારાસભ્ય નીમાબેન આચાર્યએ જણાવ્યું હતું. આ પ્રસંગે ભાડાના ચેરમેન કિરીટ સોમપુરા, નવીન લાલન, સુશીલાબેન આચાર્ય, પ્રાંત અધિકારી ડીસી જોશી, અશોક હાથી, ઘનશ્યામ ઠક્કર, શૈલેન્દ્રસિંહ જાડેજા સહિતના અધિકારી પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કઈ રીતે નિવેડો આવ્યો છે?
ભૂકંપ પછી સરકારે પેકેજ બહાર પાડ્યા અને એ પેકેજના અનુસંધાને રિલોકેશન સાઇટો બની અને એ રિલોકેશન સાઇટમાં લોકોની વસાહત થઈ. સરકારે જમીન પણ આપી અને એ લોકોને મકાન બનાવવાનું પૈસા પણ આપ્યા. અને ત્યાર પછી આ પ્રશ્ન આવ્યો કે ભાઈ આ લોકોને સનદ આપવાની છે, અને એ સનદ આપવાનો પ્રશ્ન પછી સમયાંતરે ભૂલાઈ ગયો. પણ પછી લોકોને જ્યારે ઘર વેચવાનો વિષય આવ્યો ત્યારે એમને ખબર પડી કે આ સનદ તો હોવી જોઈએ અમારી પાસે, અને એ રજૂઆતો એ લોકોએ કરી. અને હું કહીશ કે જ્યારે હું ચૂંટાઈને આવી ત્યારે મારી પાસે આ પ્રશ્ન આવ્યો, એને મેં ઉપાડી લીધો અને સંકલનમાં રજૂઆતો કરી વારંવાર. ને ત્યાર પછી કલેક્ટર મહેન્દ્ર પટેલ આવ્યા અને એમને આ વિષયને ગંભીરતાપૂર્વક લીધો અને સનદો લગભગ આનંદીબેનના હસ્તે આપણે 1500 લોકોને સનદો આપી, 5,000 જેવી સનદો આપણી પેન્ડિંગ હતી. અને એ દ્રષ્ટિથી જીઆઈડીસીનો પ્રશ્ન હતો થોડો પેચીદો હતો, એટલે એ લોકોને પૈસા ભરવાના હતા, એ પૈસા એ લોકોએ ભર્યા નહોતા, એટલે એ પૈસા પણ ભરાઈ ગયા. અમારા કાર્યકર્તાઓ, આ તમારા પત્રકારો એ પણ અમારું ધ્યાન દોર્યું અને વિનોદભાઈને તમે બધાએ જે અમારું ધ્યાન દોર્યું એ હિસાબથી અમારા સંગઠનના મિત્રો ઘનશ્યામભાઈને બધા, અને એ વિષયને લઈને જીઆઈડીસીનો પ્રશ્ન હલ થતાં 96 જેટલી સનદો છે એમાં 17 આપણે અત્યારે આપીએ છીએ, બાકીના લોકોને 750 રૂપિયા સનદની જે લાલ બુક બનાવવાની છે એના ભરવાના છે. એટલે એ ઓફિસની અંદરથી એ લોકો પૈસા ભરતા જશે ને એમને મળતી જશે.
સરહદની રખેવાળી કરતા સીમા સુરક્ષા દળના જવાનોએ પોતાની સામાજિક જવાબદારી અદા કરવા રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં 100થી વધુ જવાનોએ બ્લડ ડોનેશન કરીને રક્ત એકત્રિત કરવામાં પોતાની ફરજ અદા કરી હતી.
બીએસએફના સેક્ટર હેડક્વાર્ટર દ્વારા 108 બટાલિયનના કેમ્પમાં આવેલી બીએસએફની હોસ્પિટલમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું હતું. બીએસએફના ડીઆઈજી ઇન્દરકુમાર મહેતા અને જનરલ બ્રાન્ચના ડેપ્યુટી કમાન્ડન્ટ નવીન પવારે બ્લડ ડોનેશન કેમ્પનો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે ડીઆઈજી મહેતાએ જણાવ્યું હતું કે આપતકાલીન સમયે લોહીની અછત ન વર્તાય અને લોહી વિના કોઈનું મોત ન થાય તેવા સદ આશયથી બીએસએફ દ્વારા આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં બીએસએફના જવાનો રક્તદાન કરીને પોતાની સામાજિક જવાબદારી અદા કરી હતી. રક્તદાન કેમ્પમાં બીએસએફના હોસ્પિટલમાં તબીબો અને ટેકનિશિયનોએ રક્તદાન કેમ્પના ફરજ બજાવી હતી.
यहाँ ब्लड डोनेशन कैंप हमने आज के दिन ऑर्गेनाइज़ किया, अपने जवानों को और साथ ही साथ सिविलियंस को भी ये मैसेज देने के लिए कि बहुत सारे लोग हैं जिन्हें ब्लड की ज़रूरत पड़ती है, इसलिए हमें ये डोनेशन करना चाहिए ताकि उस समय उनकी जान बचाई जा सके। लगभग 50 जवानों ने आज ब्लड डोनेट किया है और वो कंटिन्यू है, अभी कर रहे हैं। और दूसरी बात मैं बताना चाहूँगा कि ब्लड डोनेशन से बहुत ज़्यादा कोई नुकसान नहीं होता है। कोई भी हेल्दी आदमी हर 3 महीने पे ब्लड डोनेट कर सकता है और कोई कमज़ोरी हो जाती है या किसी तरह की दिक्कत होती है, ये सब मिथ है, ऐसा नहीं होता है।
માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવા દર વર્ષે નવેમ્બર મહિનાના ત્રીજા રવિવારે કાર્યક્રમ યોજાય છે. ગુજરાતની 108 એમ્બ્યુલન્સ સેવાના કર્મચારીઓ દ્વારા આ કાર્યક્રમ ભુજના હમીરસર કાંઠે યોજાયો હતો. છેલ્લા એકાદ વર્ષ દરમિયાન ગુજરાતમાં 70,39,000 જેટલા માર્ગ અકસ્માત થયા છે, જેમાં 25,900 લોકો કાળનો કોળિયો બન્યા છે. તો કચ્છમાં 2,06,000 માર્ગ અકસ્માતમાં 448 લોકોનું મોત થયું છે. ત્યારે આ તમામ હુતાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે જ ઉપસ્થિત લોકોને અકસ્માત કરીશ નહીં અને અકસ્માત ન થાય તેની તકેદારી રાખવાના શપથ લેવાયા હતા. આ પ્રસંગે ડીવાયએસપી જે કે જયસ્વાલ, 108ના પ્રોગ્રામ મેનેજર જયેશભાઈ કારેણા, જયમીન દવે, ઈશ્વરદાન ગઢવી, જયસંઘજી સોઢા, દીક્ષિત જોશી સહિત 108નો સ્ટાફ અને શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વિશેષ આ દિવસનો વિશેષ એ છે કે જે લોકો રોડ એક્સિડન્ટની અંદર મૃત્યુ પામેલા છે એને આખા વિશ્વની અંદર આજના દિવસે એટલે કે નવેમ્બરના ત્રીજા રવિવારે, દર વર્ષે નવેમ્બર મહિનાના ત્રીજા રવિવારે આ રીતનો કાર્યક્રમ ઉજવવામાં આવે છે આખા વિશ્વની અંદર. જ્યારે કે ગુજરાતના બધા જ જિલ્લાની અંદર 108 દ્વારા આ રીતનો કાર્યક્રમ ઉજવી અને જે લોકો રોડ એક્સિડન્ટ કેસની અંદર અકાળે મૃત્યુ પામેલા છે એ લોકોને શ્રદ્ધાંજલિ આપવાનો આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
આપણે તે કઈ રીતે ઉજવણી કરી છે અને કઈ જગ્યાએ?
આજે આ કચ્છ જિલ્લાની અંદર ભુજમાં હમીરસર તળાવ ખાતે આ રીતનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેની અંદર 2 મિનિટનું મૌન રાખી અને કેન્ડલ રાખી અને કેન્ડલ ત્યાં પ્રગટાવી અને એ લોકોને 2 મિનિટનું મૌન રાખી અને એના આત્માને ભગવાન શાંતિ આપે એ રીતની પ્રાર્થના કરી અને આ રીતનો કાર્યક્રમ ઉજવવામાં આવે છે.
ઊંટ પાલકોને આજીવિકા મળી રહે તે માટે ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા અનેક પ્રકારના પ્રયાસો થઈ રહ્યા છે. તેવા ઊંટડીના દૂધમાંથી સાબુ, ચોકલેટ અને મિલ્ક પાવડર બનાવવામાં આવ્યું છે, જે હાલ દિલ્હીની બજારમાં મુકાયું છે. ઊંટડીના દૂધની આ પ્રોડક્ટને સારો એવો પ્રતિસાદ મળ્યો છે. કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા ઊંટડીના મિલ્ક પ્રોડક્ટની માહિતી આપવા ભુજ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં હિતેશ રાઠીએ જણાવ્યું હતું કે છેલ્લા 1.5 વર્ષથી એડવિક કંપની દ્વારા ઊંટડીના દૂધમાંથી સાબુ, ચોકલેટ અને મિલ્ક પાવડર બનાવાયું છે. હાલ આ ઉત્પાદનને દિલ્હીની બજારમાં મૂકવામાં આવ્યું છે. ઊંટડીનું દૂધ ઔષધીય રીતે પણ ફાયદાકારક છે, ત્યારે ઊંટડીના દૂધની પ્રોડક્ટની માંગ ધીમે ધીમે વધી રહી છે. ત્યારે આ પ્રોડક્ટને સમગ્ર ભારતમાં પહોંચાડવા માટે સહજીવન સંસ્થા અને ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા પ્રયાસો હાથ ધરાયા છે. પત્રકાર પરિષદમાં કચ્છ ઊંટ માલધારી સંગઠનના પ્રમુખ ભીખાભાઈ રબારી, આમદભાઈ, રમેશ ભટ્ટી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દૂધની સંખ્યા વધે એના માટે થઈને માલધારીઓ પોતાના ચરિયાણ વિસ્તારો શોધતા રહે છે કે આપણે માલના ચરિયાણનું સારું મળે અને સાથે સરસ ડેરીમાં નજીક થાય તો આપણે દૂધ આપી શકીએ. પણ એ ડેરીનો પ્રોજેક્ટ હજી ચાલુ થયો નથી.
इसके अंदर में ये जैसे milk powder, camel milk soap और कैमल मिल्क चॉकलेट्स हमने इंट्रोड्यूस किया है। अभी मतलब फ्यूचर में कुछ और मे बी कॉस्मेटिक आइटम्स या कैमल मिल्क से रिलेटेड कोई और वैल्यू एडिशन करके कोई अच्छा प्रोडक्ट और बना सके, जिससे कि मतलब इसमें लोगों की एक्सेप्टेंस और बढ़ जाए। तौर पे अगर देखा जाए तो इसके जैसे डायबिटीज़ में फ़ायदा करता है, ऑटिज़्म में होता है, बाकी इसमें क्या है इम्यूनिटी, बॉडी की इम्यूनिटी इम्प्रूव करता है, तो अपन उसको कई मतलब डिसऑर्डर से रिलेट कर सकते हैं, कई चीज़ों में फ़ायदा करता है। इसकी जैसे मार्केटिंग जो है अभी हम लोग कर रहे हैं, मतलब मेनली थोड़ा सा ऑनलाइन बेसिस पे ज़्यादा कर रहे हैं, मेट्रो सिटीज़ को टारगेट कर रहे हैं ताकि जो रेंज है इसको मतलब और पैन इंडिया में इसको सब जगह पहुंचाया जा सके।
ભુજની the Muslim Education and Welfare સોસાયટીની સ્થાપનાને 50 વર્ષ પૂર્ણ થતાં સુવર્ણ જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સ્કૂલની ગોલ્ડન જ્યુબિલી અંતર્ગત ઉચ્ચતર માધ્યમિક શાળા અને College of Information and Technology વિભાગના નવા સંકુલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સાથે સુવર્ણ જયંતિ સ્મરણિકા અંકનું વિમોચન કરવામાં આવ્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી સીજે પટેલે ઉચ્ચતર માધ્યમિક શાળા અને કોલેજને વિસ્તૃતીકરણ વિભાગને ખુલ્લો મૂક્યા બાદ જણાવ્યું હતું કે સંસ્થા શિક્ષણ ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરે, સમાજના સર્વાંગી વિકાસ માટે દરેક સક્ષમ વ્યક્તિઓને આવી શૈક્ષણિક સંસ્થાઓને મદદરૂપ બનવા અપીલ કરી હતી. કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર સીબી જાડેજાએ the Muslim Education and Welfare સોસાયટીને યુનિવર્સિટી તરફથી તમામ પ્રકારના સહયોગની ખાતરી આપી હતી. જિલ્લા શિક્ષણાધિકારી મધુકાંત આચાર્ય તેમજ પ્રાથમિક શિક્ષણાધિકારી BR જરગેલાએ સંસ્થાની શૈક્ષણિક પ્રવૃત્તિઓને બિરદાવી હતી.
શાળાની ગોલ્ડન જ્યુબિલી પ્રસંગે ટ્રસ્ટીઓ, શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટી અને સ્થાપનાના આજે 50 વર્ષ પૂરા થઈ રહ્યા છે. અમારા ટ્રસ્ટી બોર્ડની બેઠકમાં એક આગામી દિવસો માટે મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ માટેનો એક કાર્યક્રમ બનાવવાની વિચારણા ચાલી અને એમાં 50 વર્ષની ઉજવણી લોક ઉપયોગી ઉજવણી બની રહે એવા પ્રયાસો સાથે આજે અમે આ કાર્યક્રમને ખુલ્લો મૂકી રહ્યા છીએ. સર્વપ્રથમ આ સંસ્થાની બિલ્ડિંગ ઉપર જે અંગ્રેજી મીડિયમની વિંગ બનાવી છે એનો આજે માનનીય ડીડીઓ સાહેબના વરદ હસ્તે ઉદ્ઘાટન છે. તેમજ સંસ્થાના 50 વર્ષના લેખાજોખા, સંસ્થાએ કરેલા કાર્યો અને એની સમાજને ઉપયોગી થયેલી શિક્ષણ, શૈક્ષણિક રીતે સમાજને ઉપયોગી થવાના જે પ્રયાસો હતા ટ્રસ્ટીઓના, એના ભાગરૂપે એક અંક બહાર પાડવાનો અમે પ્રયાસ કર્યો છે. એ અંકમાં સમાજની ખૂટતી કડીઓને પણ પૂરવામાં પ્રયાસ થયા છે. એટલું જ નહીં, આવનાર દિવસોમાં સંસ્થા આગળ કેવી રીતે વધવા માંગે છે એનો પણ એક આયોજન અને પ્લાનિંગ પણ તૈયાર અમે કરી રહ્યા છીએ. એટલે આ બંને કાર્યક્રમો જે છે એ મુસ્લિમ સમાજને નહીં પણ સમગ્ર કચ્છની પ્રજા સમક્ષ અમે મૂકવા માંગીએ છીએ.
મુન્દ્રા તાલુકાના ટપ્પર ગામે પ્રથમ વખત મુન્દ્રા રાજપૂત ક્ષત્રિય સમાજ પ્રેરિત ટપ્પર રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ટપ્પરના ક્ષત્રિય સમાજવાડી ખાતે યોજાયેલા નૂતન વર્ષ સ્નેહમિલનમાં કચ્છભરમાંથી ક્ષત્રિય સમાજના મહાનુભાવો અને ભાઈઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ નૂતન વર્ષ સ્નેહમિલન પ્રસંગે ખાનાય જાગીરના સંત મેઘરાજજી દાદાના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. આ પ્રસંગે ટપ્પર ગામના યુવા સરપંચ યુવરાજસિંહ જાડેજા અને ક્ષત્રિય અગ્રણી વિનોદસિંહ જાડેજાએ ક્ષત્રિય સમાજના લોકો સંગઠિત બને અને સામાજિક તેમજ શૈક્ષણિક ક્ષેત્રે આગળ વધે તેવી અપીલ કરાઈ હતી. કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના નવનિયુક્ત પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજા, પૂર્વ પ્રમુખ જોરાવરસિંહ રાઠોડ, મુન્દ્રા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ દિલાવરસિંહ જાડેજા, નારણજી કલુભા, મુન્દ્રા તાલુકા પંચાયતના યુવા પ્રમુખ રણજીતસિંહ જાડેજા, ચંદુભા જાડેજા, ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન શૈલેન્દ્રસિંહ જાડેજા, મહેન્દ્રસિંહ જાડેજા, ભુજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ બાપાલાલ જાડેજા, કચ્છ યુનિવર્સિટીના કુલપતિ સીબી જાડેજા, મુન્દ્રા ગ્રામ પંચાયત સરપંચ ભગવતસિંહ પરમાર, લાલુભા પરમાર, ચંદુભા ઝાલા, પ્રતાપસિંહ જાડેજા, મોહબ્બતસિંહ જાડેજા, વનરાજસિંહ જાડેજા, ભુજ એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ દેવેન્દ્રસિંહ રાણા સહિતના મહાનુભાવોનું શાલ ઓઢાડી મોમેન્ટો અર્પણ કરીને વિશિષ્ટ સન્માન કરાયું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સૌ મહાનુભાવોએ એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી.
અમારા ટપ્પર ગામમાં મુન્દ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજનો સ્નેહ મિલન, નવા વર્ષના એકબીજાની શુભેચ્છા મુલાકાત થાય અને ખાસ કરીને સમાજમાં એકતા અને સંગઠનની ભાવના વધે એ હેતુસર આ કાર્યક્રમ રાખેલ છે.
આજે મુન્દ્રા તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા ટપ્પર ગામે નૂતન વર્ષ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ અમારું એક નાનું ગામડું ટપ્પર આખા તાલુકા લેવલને સ્નેહ મિલનનું આયોજન કર્યું છે અને આ સ્નેહ મિલનનો હેતુ એ જ છે કે સમાજ સંગઠિત થાય, મા આશાપુરાની નવા વર્ષની અસીમ કૃપા અમારા સમાજ ઉપર રહે અને અમારો સમાજ વિકાસ થાય એના માટેનું આ એક નાનું એવું આયોજન છે. સ્નેહ મિલનમાં દીપ પ્રાગટ્ય માટે સંત શ્રી પરમ પૂજ્ય મેઘરાજજી દાદા, કાર્યક્રમના અધ્યક્ષ વિરેન્દ્રસિંહ જાડેજા જે હમણાં નવનિયુક્ત અમારા સમાજના પ્રમુખ બન્યા છે, તદુપરાંત અમારા મુન્દ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ દિલાવરસિંહ જાડેજા, એ કે જાડેજા સાહેબ, પછી રણજીતસિંહ જાડેજા પ્રમુખ મુન્દ્રા તાલુકા પંચાયત, ટ્રસ્ટીઓ, સર્વે ટ્રસ્ટીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
ટ્રસ્ટીઓ આ ઊભો રહે હમણાં. ક્ષત્રિય સંમેલનની શુભેચ્છા એ કે આ બહાને આપણે બધાએ ક્ષત્રિયો ભેગા થઈએ, આપણા વિચારો વ્યક્ત કરીએ અને શું શું સમાજમાં સુધારા લાવવા જેવા છે એ સાથે મળી અને ચર્ચા કરી અને સમાજનો સારામાં સારો વિકાસ થાય અને આપણે છેવાડાના વિકાસ સુધી નાના માણસને ઉપયોગી થઈ શકે એ મારો ખાસ ઉદ્દેશ છે.
તો આ હતા આજના KUTCH UDAY TV news. ફરીથી મળીશું આવતીકાલે, ત્યાર સુધી અમને રજા આપશો. નમસ્કાર.